શકો છો. આજના સુંદર મજાના લાઈવ દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો છો, ટ્રાફિક વધારે છે આજ. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, બાપાના દર્શન કરાવીએ. જોઈ શકો મંદિરની આગળ છે એ દીવડા ઘણા બધા લાગી ગયા છે. આમ તો આખું મંદિર છે દીપથી પ્રજ્વલિત છે મિત્રો. આખું મંદિર દીવાથી પ્રગટ, દીવાથી પ્રગટી રહ્યું છે. તો આજના સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ મિત્રો. આ બાજુ પણ જોઈ શકો છો કે સુંદર મજાના દીવડા લાગી ગયા છે, સિરીઝ લાગી ગઈ છે અને ઉજવણી જોરદાર થઈ રહી છે દિવાળીની. ચાલો વધારે ટાઈમ ને લેતા અંદર જઈએ અને બાપાના દર્શન કરાવીએ. તો અત્યારે મંદિરની અંદર આવી ગયા છે, તમે જોઈ શકો છો બધી જગ્યાએ છે મંડપ લાગી ગયા છે. ટ્રાફિક ઓછી છે, એટલી બધી ટ્રાફિક છે નહીં. બધી જગ્યાએ દીવા લાગેલા છે મિત્રો. એ રંગોળી જોઈ શકો તો બધી જગ્યાએ દીવા છે મિત્રો. આજના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. જોઈ શકો છો આજના લાઈવ દર્શન. ચાલો કા વેદના દર્શન કરાવીએ, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો. શેલિયા મુકેશભાઈ bapasitaram, Rajubhai Tata bapasitaram, મુકેશભાઈ વાસિયા bapasitaram. તો અત્યારે આપણે કાળભૈરવના મંદિરે આવી ગયા છે અને સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો બાપાના. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. યોગેશભાઈ ધામેલિયા બાપાની મોજ રાજકોટમાં. ધર્મેશભાઈ માવાણી bapasitaram. ચાલો વધારે ટાઈમ નહીં લેતા ગાંધી મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો, લાઈવમાં બન્યા રહેજો, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. રાજકોટમાં બાપાની મોજ જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. ગાંધી મંદિરના દર્શન કરાવીએ. આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. જય હો બંડીધારી બાવલિયા બાપાના લાઈવ દર્શન આજના. સુરેશભાઈ માવાણી અમદાવાદી, મોજ બાપાને ભાઈ, મોજ બાપાની મોજ. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો ગાંધી મંદિરના. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. ટ્રાફિક પણ જોઈ શકો કેટલો ટ્રાફિક છે. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના આપણે દર્શન કરાવીએ. આજના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી bapasitaram, કાંતિલાલ પટેલ bapasitaram, તમામ મિત્રો bapasitaram, જય શ્રી રામ, રાધે. દિવાળીની તૈયારી જો ટ્રાફિક આજે ઓછી છે મિત્રો. ટ્રાફિક છે અત્યારે, કાલે ખૂબ જ વધારે છે, દર્શન કરવાનો પણ વારો નહીં આવે મિત્રો. મુકેશભાઈ વાસિયા bapasitaram. બધા મંદિરે દીવા લાગી ગયા છે મિત્રો, જોઈ શકો છો દીવા.
બધા મંદિરો જેવા છે મિત્રો. તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આ છે સમાધિ મંદિર. તો સમાધિ મંદિરના નજીકથી દર્શન કરાવીએ. bapasitaram બાપાના ચરણોમાં કોટી કોટી દિવાળીના વંદન. સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. જિગ્નેશભાઈ દરજી bapasitaram, my family બાપાની મોજ. bapasitaram જિગ્નેશભાઈ, યોગેશભાઈ. આજના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો. સુંદર મજાનો ચમકી રહ્યું છે મંદિર. અહીંથી મંદિર જોઈ શકો તો મંદિરના પણ સુંદર મજાના દર્શન. નિકિતા ગરાસિયા bapasitaram. બાપાની ધજા પણ સુંદર મજાની ફરકી રહી છે, જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિરના પર દર્શન કરાવીએ. ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ધ્યાન મંદિર એટલે કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન કરતા, તો તેમના દર્શન કરાવીએ. બીજું કે વડની અંદર પણ બાપાના દર્શન થાય છે, તો લાઈવમાં બની રહેજો. સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ. ચાલો મિત્રો, ધ્યાન મંદિરના તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને છે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ બાપાના દર્શન કરાવીએ છીએ. અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે, તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. માનસુરભાઈ bapasitaram. બીજું કે વડની અંદર પણ બાપાના દર્શન થાય છે. તો સુંદર મજાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. છે ધ્યાન મંદિર. તો બાપાના સુંદર મજાના દર્શન ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. વડમાં પણ બાપાના દર્શન થાય છે. જોઈએ કેટલા લોકો બાપાના દર્શન થાય છે. એમાં ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થાય. સોનલ પટેલ bapasitaram, પંડ્યા મનીષભાઈ bapasitaram, હંસાબેન bapasitaram, તમામ મિત્રોને bapasitaram. આમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાનનો બે સુંદર મજાના બતાવશે મિત્રો. પછી જેવી જોવાની ભક્તિ તમારી. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. અમેરિકાથી સોનલ પટેલ bapasitaram, રાઠોડ હિતેશભાઈ, તમામ મિત્રો bapasitaram. તો મિત્રો, આમાં અલગ અલગ જગ્યાએ ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે મિત્રો. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને ગાંધી મંદિરના જોઈ શકો કે ધ્યાન મંદિરે બધી જ જગ્યાએ છે લાઇટિંગ લાગી છે, સુંદર મજા લાગી રહ્યું છે. એવરી પીપલ હેપી દિવાળી અને વેરી હેપી લાઈફ. તમામ મિત્રોને bapasitaram. ગાંધી મંદિર દર્શન કરાવવા જાઓ છો ભાઈ, થોડી ધીરજ રાખો, બધા મંદિરના દર્શન થાય છે. તો તમામ મિત્રોને હેપી દિવાળી. આજે દિવાળી છે અને આજે રાત્રે છે Bagdana ધામમાં જોરદાર ફટાકડાને ફૂટશે મિત્રો. ટાઈમ રહેશે તો લાઈવ.